શાંતને ગંભીર જેવું જીવીએ, ચાલને કોઈ મંદિર જેવું જીવીએ. એક ઘૂંટડો પી હાશ કોઈને થાય, એક ખોબો નીર જેવું જીવીએ. જોત જોતામાં કોઈની પીડા ટળે, દવા એક અક્ષીર જેવું જીવીએ. સેવાની મીઠી પરબ માંડે, સાધુ સંત કે સાંઈ જેવું જીવીએ. શાંતને ગંભીર જેવું જીવીએ, ચાલને કોઈ મંદિર જેવું જીવીએ. જી હા દોસ્તો, મંદિરને પવિત્ર કહેવા કરતા પવિત્ર હોય એને મંદિર કહીએ તો કહેવાય છે કે ઈશ્વરને પગે લાગવા માટે જોડાયેલા બે હાથ કરતા કોઈને મદદ માટે લંબાવાયેલો એક હાથ ઈશ્વરને વધુ ગમે છે. સેવા પરમો ધર્મ, આ લક્ષ્યને વરેલું એક સેવાકીય પ્રવૃત્તિ કરતું ગ્રુપ કચ્છના આદિપુર ખાતે અનેક નાની મોટી સેવા પ્રવૃત્તિનો અખંડ જલતો ધૂણો એટલે કર્મ ધર્મ સેવા મંડળ. ઘર આંગણાના દીવાના અજવાળા જેવી અનેક સેવાકીય પ્રવૃત્તિ આ ગ્રુપ કરે છે. સ્વર્ગસ્થ લીલાવતીબેન ભગવત પ્રસાદ ભટ્ટ તથા સ્વર્ગસ્થ ભગવત પ્રસાદ મયાશંકર ભટ્ટના પવિત્ર સ્મૃતિ પર્વે હિમાબેન ભરતભાઈ ભટ્ટ દ્વારા આજે કામધેનુ ગૌશાળા ખાતે બીમાર ગાયો માટે રૂપિયા ચાર લાખનું આર્થિક યોગદાન આપવામાં આવ્યું છે. સહયોગ કર્મ ધર્મ સેવા મંડળ, ઉર્વી ભટ્ટ. કર્મ ધર્મ સેવા મંડળ દ્વારા વિનામૂલ્યે નીચે મુજબના ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવે છે, જેમ કે સુંદરકાંડ પાઠ, જન્મદિવસ અથવા તિથિ નિમિત્તે સત્સંગ અને કીર્તન, ગાયત્રી અનુષ્ઠાન, હનુમાન અનુષ્ઠાન, ચંડીપાઠ, મૃત્યુંજય યજ્ઞ. આ તમામ આ તમામ ધાર્મિક કાર્યો માટે મળતું આર્થિક યોગદાન માત્ર ગૌસેવા અને ગૌરક્ષાને સમર્પિત રહે છે. સેવા સંપર્ક ઉર્વી ભટ્ટ, અઠ્ઠાણું બે પંચાવન નેવ્યાશી છ બ્યાસી. જ્યોતિ પરમાર, નવ્વાણું સાત નવ્વાણું અઢાર બસો. વર્ષાબેન દવે, નવ્વાણું શૂન્ય સત્તાણું બાવીસ બેતાલીસ. મંડળ દ્વારા નીચેની સેવાઓ પણ કરવામાં આવે છે. કુંવારિકાઓ માટે ભોજન તથા ઉપહાર સેવા, શિયાળામાં ગાયોને ઘીગોળ, રોટલા, ઔષધિયુક્ત લાડુ તથા લાપસી, ઉનાળામાં ગૌ વંશ માટે તરબૂચ અને શક્કરટેટી. અમે વિનંતી કરીએ છીએ, આપ આવા પવિત્ર સત્કર્મમાં જોડાઈ ગૌ સેવામાં યોગદાન આપીને આ સેવા યજ્ઞમાં સહભાગી બનવાનું પુણ્ય પ્રાપ્ત કરશો. સેવા પરમો ધર્મ.
સેવા પરમો ધર્મ, સેવા પરમો ધર્મ.